જો આ વિરોધ પક્ષ છે એટલે કોંગ્રેસ વાળા તો વિરોધ કરવાના જ છે, એમાં તો આપણે સ્વાભાવિક છે, એ તો ગમે ને વિરોધ પક્ષ હોય એટલે વિરોધ કરતા હોય. અને બીજું તમને હજી કહી દઉં, જ્યાં જ્યાં પાણી ભરાણું છે જ્યાં જ્યાં ખાડા પીડા અમે હા પાડી છે, નથી ખાડા પીડા એવું નથી કહેતા, બાકી એ બધા બુરાઈ ગયા છે તો એ હજી 27 સોટ્યા છે, ખાડા પડી ગયા, ખાડા પડી ગયા. ક્યાં એવા મેજર મોટા મોટા ખાડા છે ખાડા પડી ગયા હોય? અને ટોટલ અધિકારીઓ દોડે છે ખાડા વાહે, ટોટલ એક 18 18 રોડમાં બધા જાય છે, ન જતા હોય તો આપણે એને કેવું પડે કે તમને નથી જતા ખાડા બાકી રહી ગયા. ઠીક છે, બીજું નાના મોટા કઈ રહી ગયા ધ્યાન બહાર તો ખાડા હોય, બાકી એવું કઈ છે જ નહીં મારા ધ્યાનમાં. એની વાત સાચી કે મોટા મેજર ખાડા રહી ગયા હોય એટલે વરસાદના હિસાબે ડામર બંધ હોય એટલે કમિશનરે કીધું વરાપ નીકળે તો ડામર થાય, વરસાદની પાણીમાં તો ડામર રહે નહીં, ડામર ઉખડી જાય, એટલે એને કીધું હોય તમને, એ વાત સાચી છે તમારે, એમાં બીજું કઈ હોય જ નહીં, કારણ કે પાણીને અને ડામરને આડવેર છે, હજી તમે સમજી લ્યો, એને બેને આડવેર છે, એટલે વરાપ નીકળે તો જ ખાડા મોટા હોય બુરે ડામરથી, અને ડામર તો જ ચાલુ થાય. નહીં નથી એવું મેં નહીં કીધું, હજી તમે સમજી લ્યો ક્યાંક જ્યાં વરસાદ છે ત્યાં કણે ખાડા પીડ્યા, હું હજી કહું જ્યાં વરસાદના પાણી ભરાય છે ત્યાં મોટા ભારે વાહન હાલતા એટલે ખાડા પીડ્યા જ હોય, પણ વરસાદ વહી ગયો ને વરાપ થાય એટલે તરત બુરાઈ જવાના, ક્યાંક નાના મોટા રહી ગયા હોય કદાચ, તો એનું મિનિંગ એવું નથી કે આખા રાજકોટમાં નકરા ખાડા જ છે.
રાજકોટ મહાનગરપાલિકાના ભાજપના શાસકોને એમનો ચહેરો મેં બતાવવાથી એમને તકલીફ થઈ એમાં મારો વાંક નથી. એનો ચહેરો ખુલ્લો પડે, એમનો ભ્રષ્ટાચાર ખુલ્લો પડે, એ ભ્રષ્ટાચારમાં એ લોકો ડૂબેલા છે, એ ખુલ્લું ન થાય એટલા માટે એમને બહાર કાઢી મૂકવામાં આવે છે. રાજકોટના આરોગ્યનો પ્રશ્ન હોય, 532 લોકોની જે ભરતી કરવાની છે એમાં 14 કરોડ ઉપરનો કૌભાંડ કરેલું છે, એનું બહાર ન પડે એના માટેનો આપણે અમને બહાર કાઢવામાં આવ્યા છે. રાજકોટમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા અહીંયા મૂકવાની હતી, એ નથી મૂકી, એનો ભ્રષ્ટાચાર બહાર ન પડે એટલા માટે બહાર કાઢવામાં આવ્યા છે. આ લોકોએ પોતે કરેલા કાર્યો જે હકીકતમાં ખોટા કરાવેલા છે, ભ્રષ્ટાચાર કરાવ્યા છે, ડામરના ખોટા બિલો રજૂ કર્યા છે, પેચવર્કના બિલો રજૂ કર્યા છે, એના કરોડો રૂપિયાના કૌભાંડ બહાર ન પડે એના માટે એમને બહાર કાઢી મૂકવામાં આવે છે અને એ પોતાની ચર્ચાઓ કરે છે. હકીકતમાં પોતાનો ચહેરો બિયામણો છે એ અમને ખબર નથી કે એનો બતાવ્યા પછી ભાજપને પોતાનો ચહેરો આટલો બિયામણો છે અમે બતાવ્યા પછી જો ખબર પડે એટલે અમને બહાર કાઢી મૂકવામાં આવ્યા છે.
રાજકોટ મહાનગરપાલિકા જનરલ બોર્ડ દર 2 મહિને થતું હોય છે, ત્યારે પહેલાં ગત મિટિંગનું રોજકામ, પછી વંદે માતરમ, પછી જે લોકોએ પ્રશ્નની રજૂઆત કરવાના હોય, જેનો ક્રમાંક પહેલો આવેલો હોય એ પ્રશ્નની રજૂઆત કરી શકે. ટોટલ બધા પ્રશ્ન થઈને 32 પ્રશ્ન આપણે રજૂ કરેલા હતા. એમાં આજે પહેલો ક્રમાંક, પહેલા પ્રશ્ન કોર્પોરેટર વોર્ડ નંબર 17ના કીર્તિબા રાણાનો હતો. રાજકોટ મહાનગરપાલિકા મોન્સૂનની કામગીરી કરી રહી છે. આજે કોંગ્રેસ પાટા બાંધી, કમરે પટ્ટા બાંધી અને તેના કોર્પોરેટરો આવેલા હતા.
કોર્પોરેટર વોર્ડ નંબર 15ના કોંગ્રેસના ક્યારે પણ મેયર ઓફિસની અંદર પોતાના વિસ્તારની કાંઈ રજૂઆત કરવા ક્યારે પણ આવેલા નથી. જે પણ કામ હોય તો એમાં ફરિયાદ સિવાયને બીજા લોકોના વેદનાના કામ ક્યારેય કોર્પોરેટર તરીકે લઈને આવેલા નથી. આજે જે નાટક ડ્રામા કરેલા હતા તેમાં હું એને પણ પૂછું કે કયા ડૉક્ટર પાસે તમે ટ્રીટમેન્ટ લીધી હતી, ફ્રેક્ચર થયું હતું, મણકા ડેમેજ થયા હતા, ક્યાં અકસ્માત થયો હતો, પણ પોતાના વિસ્તારની અંદર ક્યાંય ખાડા હોય તો એક પણ પદાધિકારીને એને જાણ કરેલી નહોતી કે અમારા વિસ્તારની અંદર આ બાબતની અમને અગવડતા છે. આપણે 15 નંબર વોર્ડની અંદર પણ એટલા જ કામો અન્ય વોર્ડમાં કરી છે, એટલા જ કામો ત્યાં પણ આપણે કરી દીધા છે. કેમ કે લોકો જ્યાં રહેતા હોય ત્યાં સુવિધા આપવી એ રાજકોટ મહાનગરપાલિકાની એક વ્યવસ્થાના ભાગરૂપે આપણે એ સુવિધા પણ એને આપેલી છે. પણ કાયમી ચર્ચામાં રહેવું, દેખાવો કરવો એની માનસિકતા છે. એટલે કાયમી આવા પ્રશ્ન લઈને જ્યારે પોતે જનરલ બોર્ડની અંદર લઈને આવતા હોય છે, બોર્ડની આ એક ગરિમા છે એ ખરડાતી હોય છે, એટલે આવા પ્રશ્ન એને રજૂ કરવાની ટેવ લાગે છે. એટલે તો એ કાયમી પાટાપિંડી અથવા કાગળ ઉપર લખાણ લઈ જે જનરલ બોર્ડની અંદર આપણે આવું કાંઈ કરી નથી શકતા, આવા દેખાવા લઈને પોતાના પ્રશ્ન આવી રીતે રજૂ કરે છે. લોકોના પ્રશ્નને ભૂલી જાય અને પોતાની આ વેદનાઓ છે એ ખોટી નાટક ડ્રામા કરીને રજૂ કરે. કોર્પોરેશન કામગીરી કરે છે અને આપણે એક એપ્લિકેશન પણ લોન્ચ કરેલી છે, એ પણ આપણે એનું તાત્કાલિક જ્યાં પણ તમે હોય એનું મોનિટરિંગ કરીને એપ્લિકેશનની અંદર તમારો વિસ્તારની અંદર નાખી દો તો એ પણ કામ કોર્પોરેશનની અંદર થતું હોય છે. રાજકોટમાં વરસાદના હિસાબે સ્વાભાવિક છે કે રાજકોટ સિવાય અન્ય વિસ્તારો, રાજકોટ મહાનગરપાલિકા સિવાયની અન્ય મહાનગરપાલિકાઓમાં પણ વરસાદના લીધે ખાડા પડતા હોય છે. રાજકોટ એકની વાત નથી કરતા, પણ જ્યાં પણ આ મોન્સૂન કામગીરી અત્યારે દરેક વિસ્તારની અંદર ચાલુ છે, એ કામગીરી વરસાદના લીધે સ્વાભાવિક છે કે ચોમાસાની અંદર વરસાદ ચાલુ હોય, આપણે કામ ન કરી શકતા હોય, એના લીધે અત્યારે આ કામગીરી ચાલુ છે. પહેલો જ પ્રશ્ન ખાડા બાબતનો હતો, એનો પ્રશ્ન વિસ્તૃત પ્રશ્નનો જવાબ કમિશનર સાહેબે પોતે પણ આપેલો છે. અને એ સિવાય આપણે એપ્લિકેશનની અંદર જ્યારે આપણે એપ્લિકેશન નાખો કે અહીંયા ખાડો છે તો તાત્કાલિક ધોરણે વોર્ડના અધિકારીઓ જે છે એ પણ કામગીરી અત્યારે ચાલુ જ છે. અને આપ પણ જોઈ શકતા હશો કે જ્યાં હશે વધારે ખાડા ત્યાં એને પૂરી બ્લોક મૂકી અને પૂરી અને તાત્કાલિક ધોરણે આનું નિરાકરણ કરવામાં આવે છે.